હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય અંબે બધાને. તો આજે હું બનાવવાની છું churma na ladoo, જે હું મારી રીતથી બનાવવાની છું. તો આવી રીતે લોટ લીધો છે. તો લોટને મેજરમેન્ટના કપથી, આ જે મોટો કપ આવે ને એવા ફૂલ બે કપ ભરીને લીધા છે. તમારે લાડવા બનાવવા હોય ને એના હિસાબથી તમારે કરવાનું. હવે એમાં આપણે તેલ એડ કરી દઈશું. તો આવી રીતે ત્રણ ચમચી તેલ એડ કર્યું છે. હવે આપણે એને હલકા હાથે મિક્સ કરી લેવાનું અને આવી રીતે બરાબર મસળી લેવાનું લોટને. અને આ ઘઉંનો કરકરો જ લોટ લીધો છે અને અમે છે ને એકલા ઘઉંના કરકરા લોટના જ બનાવીએ છીએ, એમાં બીજું કંઈ એડ લોટ કરતા નથી. તો આવી રીતે કરવાનું. હવે આવી રીતે પ્રોપર લોટ મોન થઈ જાય બરાબર. આવી રીતે જુઓ, તમારે આવી રીતે જોવાનું. તો આ લોટને આવી રીતે લાડવો વરવો જોઈએ. થોડુંક ઓછું તેલ નાખે છે, આપણે એક ચમચી વધારે એડ કરીશું. હવે એક ચમચી ઉપર એડ કર્યું છે. હવે કમ્પ્લીટ થઈ જશે. અને આવી રીતે બરાબર મસળી મસળીને લોટ ભેગો કરવાનો. હમ આવો થવો જોઈએ, બરાબર. અને કરકરો જ લોટ લીધો છે એટલે બીજો ઝીણો નથી એડ કરતી અંદર. હવે આપણે એમાં કોસીર્યું પાણી એડ કરીશું. તો થોડુંક થોડુંક પાણી એડ કરતા જવાનું અને આનો કઠણ લોટ બાંધવાનો. આમ બરાબર ટાઈટ કરવાનો, જેટલો ટાઈટ તમારાથી થાય ને એ રીતે ટાઈટ રાખવાનો. તો જો આપણે આ રીતે કઠણ લોટ બાંધ્યો છે. હવે આપણે એના મુઠિયા કરી લેવાના. તો આવી રીતે મુઠિયા કેવી રીતે કરાય? તો કે આવી રીતે લેવાનું હલવું અને પછી આમ કરી અને ઊંડા આવી આંગળીથી ખાડા પાડી દેવાના. જો તમને બીજો બતાવું, જો આવી રીતે ખાડા કરી દેવાના, બરાબર. આવી રીતે આપણે બધા કરી લેવાના.
જો તો જો ફ્રેન્ડ્સ, બધા મુઠિયા કરી લીધા છે. હવે આપણે એને તરી લઈએ. તો હવે આપણું તેલ થઈ ગયું છે, તો એમાં આપણે મુઠિયા એડ કરી દઈશું અને એને આપણે મીડિયમ તાપે થવા દેવાના. બહુ ફૂલ ગેસે નહીં થવા દેવાના, નહીં તો અંદરથી કાચા રહેશે. તો હવે જો એને ઊંધ પલટાઈ દેવાના અને હવે એને થવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા થઈ ગયા છે. આવી રીતે થોડાક લાલ થાય ને ત્યાં સુધી આપણે એને રાખવાના. તો હું તમને બતાવું. તો જો આવી રીતના થવા જોઈએ. હવે એને આપણે લઈ લેવાના અને હવે બીજા એવી રીતે એડ કરી દઈશ. આમાં એક ટિપ્સ આપીશ તમને કે મુઠિયા જો બરાબર શેકાયા નહીં હોય ને તો પછી શું થશે કે તમે બહાર રાખશો ને તો એ જલ્દી બગડી જશે. જો મુઠિયા બરાબર શેકાઈ ગયા હશે ને તમે બહાર દસ પંદર દિવસ રાખશો ને તો એ બગડે નહીં. એટલે તમારે એને બને ને એ રીતે પ્રોપર શેકાવા દેવાના. તો જો ફ્રેન્ડ્સ, બધા મુઠિયા તરાઈ ગયા ને તમને ખબર કેવી રીતે પડે? તો હું તમને બતાવું એક તોડીને. તો આવી રીતે તમે તોડો ને તો વચ્ચેથી આવી રીતે ફરવો ફરવો નીકળે, તો સમજવાનું કે શેકાઈ ગયું. અને થોડીક ચિકાસ લાગે તો સમજવાનું કે થોડાક કાચા છે, બરાબર. હવે આપણે એને ઢાંકીને થોડી વાર રવા દઈશું, પ્રોપર ઠંડા થવા દઈશું. ઠંડા થયા પછી એને મિક્સર જારમાં પીસીશું. હવે આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો હવે એને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે એને પીસી લેવાનું. તો જો આવી રીતે પીસાઈ ગયું છે, આવી રીતે પીસાઈ જાય. આપણે એને હવે ચારી લેવાનું. તો આવી રીતે એને ચારી લેવાનું. તો જો નીચે આવી રીતે ઝીણું રે એવું રાખવાનું આપણે.
તો ચારતા ચારતા ઉરે ને એને આપણે સાઈડ પર કરી લેવાનું, એને અંદર એડ નહીં કરવાનું. તો જો ફ્રેન્ડ્સ, બધું ચારી લીધું છે, આટલું નીકળ્યું છે. તમે ચાહો તો આને ફરી દરી શકો, પણ અમે ચા જોડે ખાઈએ છીએ આને, અને બરચિયા કહેવાય. તમે તમારી ભાષામાં શું કહે છે એ મને કહેજો. આ ચામાં નાખીને ખાવાનો બહુ સરસ લાગે. અમારે તો નાનાથી લઈને મોટા લોકો બધા જ આ બરચિયા ખાય. તો તમે ખાવ છો કે નહીં એ પણ જરૂરથી કહેજો. તો હવે આગળ હવે આપણે બીજું કરીએ. હવે આ થઈ જાય પછી આપણે આ અડધો કપ ખાંડ લીધી છે. ગળપણ તમારે છે ને તમારા ટેસ્ટ પ્રમાણે કરવાનું. હવે આપણે એને મિક્સ કરી લેવાની. તમે ગોળના પણ બનાવી શકો, ગોળ ઘીનો પાયો કરીને. અમે ખાંડના બનાવીએ છીએ એટલે મેં ખાંડની રેસીપી તમારી સાથે શેર કરી છે. હવે આપણે આને છે ને ખાંડ સાથે મિક્સ કરી અને પાંચ દસ મિનિટ એને રહેવા દેવાનું, જેથી શું થશે કે ખાંડ આમાં ઓગળશે ને થોડી, એટલે પછી એમાં ઘીનું પ્રમાણ ઓછું જોઈએ, બરાબર? અત્યારથી તમે એડ કરી દો ને તો ઘી પછી વધી જાય, જેમ ખાંડ ઓગળે ને એમ. એટલે આપણે અત્યારથી નહીં એડ કરવાનું. હવે આ મિક્સ કરી અને આપણે પાંચ દસ મિનિટ એને રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને જોઈ લઈએ. તો જો અંદર ભેજ આવી ગઈ છે. હવે આમાં આપણે એલચી પાવડર એડ કરવા. જો ખાંડ તમારે આ વખતે ચાખી લેવાનું, તમને ઓછી લાગે તો અંદર થોડીક એડ કરી દેવાની, બરાબર? હવે આપણે એલચી પાવડર એડ કરીશું. એલચીની ફ્લેવર આમાં બહુ સરસ આવે એટલે એડ કરવાની. અને થોડીક હું જાયફળનો પાવડર એડ કરું છું. તો આટલો જાયફળનો પાવડર છે, તમે સ્કીપ પણ કરી શકો, પણ આનાથી એની ફ્લેવર સારી રહે એટલે એડ કરજો જ, હું તો એવું કહું છું. પછી આ કાજુ છે અને બદામ લીધી છે, એ અંદર એડ કરી દઈશું. હવે આ બધું મિક્સ કરી લઈશું. આમાં આપણે ગરમ ઘી એડ કરવાનું. તો આ ઘી છે એ થોડુંક થોડુંક રેડતી જઈશ અને મિક્સ કરતું જવાનું. આ થોડું ગરમ હોય એટલે અત્યારે ચમચીથી કરું છું, પછી હાથથી કરીશ. થોડુંક મિક્સ થઈ જાય ને એટલે આપણે હાથથી કરવાનું. હવે હાથથી કરી લેવાનું.
તો ઘી પણ તમે જુઓ, આવી રીતે તમે મિક્સ કરો અને પછી તમને હાથે એમ લાડવો વારી જોવાનો, તમારથી વરે. આ થોડુંક છૂટો રહે છે એટલે આપણે હવે હજી થોડુંક ઘી એડ કરીશું અંદર. આમાં ટોટલ પોણો કપ ઘી થયું. તમારે વધઘટ કરી શકો, પણ આટલું ઇનફ છે, બહુ વધારે નહીં એડ કરવાનું. હવે હું તમને લાડવો કેવી રીતે વાળવાનો બે રીતથી બતાવીશ. એક તો અમે જે અમારી રીતે વાળીએ છીએ ને એ રીતે બતાવું. તો આવી રીતે લેવાનું, હાથમાં આમ સીધો રાખવાનો અને આમ કરી અને આમ ગોલ ગોલ ફેરવતા જવાનું અને ટાઈટ રાખવાનો હાથને અને લાડવાને ટાઈટ વારવાનો. આવું કર્યા પછી આપણે ઉપર એક દ્રાક્ષ મૂકી દેવાની. તો આવી રીતે એક દ્રાક્ષ ખાડામાં કરી અને આમ કરી આમ કરવાનું. જો હવે આટલું થઈ જાય પછી આપણે ખસખસ એડ કરી દેવાની આવી રીતે. તો જો આપણો લાડવો તૈયાર છે. અને બીજી રીત બતાવું તો આવી રીતે બીબું આવે છે માર્કેટમાં, તો ઇઝીલી અવેલેબલ હોય છે. તો આવું બીબું લઈ લેવાનું, એમાં આવી રીતે દ્રાક્ષ મૂકી દેવાની અને અંદર બધો માવો ભરી દેવાનો અને ભરી અને આમ ટાઈટ કરવાનો. હવે તમે આમ ઉપર ટેપ કરશો ને એટલે એ નીકળી જશે. જુઓ, પછી એને ખસખસ લગાવી દેવાની ઉપરથી અને તૈયાર છે લાડવો. તો જો હું તમને બે રીતના લાડવા બતાવ્યા, એક આ રીત છે જે હાથથી બનાવાય અને એક બીબાની રીતથી બનાવાય, બરાબર? તો તમે પણ આ રીતે ચોક્કસથી લાડવા બનાવજો અને મારી રેસીપી કેવી લાગી એ તો ખાસ જ કહેજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you.